હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ખાંડવી. તો તેના માટે મેં એક બાઉલ ચણાનો લોટ લીધો છે, એક બાઉલ દહીં છે, મરચી અને લસણ લીધું છે. તો ચાલો સૌથી પહેલાં આપણે ચણાના લોટને મિક્સીમાં પીસી લઈએ. ચણાનો લોટ લઈશું, તેમાં દહીં એડ કરીશું, મરચી અને લસણ એડ કરીશું, સ્વાદ અનુસાર નમક એડ કરીશું. એક નાની ચમચી હળદર લઈશું આપણે અને હવે મિક્સીમાં પીસી લઈશું. એકદમ સ્મૂથ પેસ્ટ થાય ત્યાં સુધી આપણે પીસવાનું છે મિક્સીમાં. તમે જોઈ શકો છો કે ચણાના લોટની પેસ્ટ સરસ બની ગઈ છે. હવે એક બાઉલમાં લઈએ આપણે. જે બાઉલ આપણે ચણાનો લોટ લીધો હતો એ જ બાઉલ આપણે ડબલ પાણી એડ કરવાનું છે. એક બાઉલ ચણાનો લોટ હતો એટલે બે બાઉલ આપણે પાણી લીધું છે. હવે આપણે સ્ટીમરમાં 2 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકીએ. પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે બેટરને મિક્સ કરી લઈએ. આ ખાંડવી એકદમ સરળતાથી બની જાય છે. ચાલો બેટરને મિક્સ કરી લઈએ. હવે આપણે આ પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લઈએ અને તેમાં બેટર એડ કરીશું. બેટર એકદમ થોડું લેવાનું છે, કેમ કે એકદમ પતલું લેયર આપણે બનાવવાનું છે. હવે પ્લેટને સ્ટીમરમાં મૂકીએ આપણે. હવે ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ સુધી આપણે થવા દઈએ. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી ખાંડવીની પ્લેટ બનીને રેડી છે. થોડી વાર એને ઠંડી થવા દઈએ. પ્લેટ આપણી ઠંડી થઈ ગઈ છે. હવે કટ લગાવીએ અને ખાંડવીના રોલ વાળી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી રોલ વળી જાય છે. આવી જ રીતે આપણે બધી ખાંડવી રેડી કરી લઈએ. જો તમે આ રીતથી ખાંડવી બનાવશો તો એકદમ સરળતાથી બનાવી શકશો. હવે આપણી ખાંડવી તૈયાર છે, વઘાર કરી લઈએ. એક મોટી સ્પૂન તેલ લીધું છે આપણે. તેલને થોડું ગરમ થવા દઈએ અને તેમાં રાઈ એડ કરીશું, મીઠા લીમડાના પાન અને તલ એડ કરીશું. હવે આ વઘારને આપણે ખાંડવી પર રેડી દઈએ. ઉપર આપણે લીલા નાળિયેરનું છીણ લગાવીશું. તો આપણે ખાંડવી હવે રેડી છે અને સર્વ કરીએ. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.